નમસ્કાર મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો આ છે ભાદર નદી પર આવેલો બંધ. અને અત્યારે બંધની અંદર એમ જોવા જઈએ તો કદાચ 10થી 15 ફૂટ જેવું પાણી કદાચ ભરેલું હશે એવું મને જોતા ખ્યાલ આવે છે. બાકી તો કેટલું હશે એ તો હવે તંત્રને જ કદાચ ખબર હશે, પરંતુ આ ડેમની ખાસિયત અને આ બાજુ જોઈ શકો છો તમે કે પાછળના ભાગમાં અત્યારે નદી પણ સુખાઈ ગઈ છે એમ કહી શકાય. અને ઘણા ખરા લોકો, એટલે કે લાખો લોકોને આ નદી કાયમીને ધોરણે પોતાની પ્યાસ બુઝાવે છે અને કરોડો જીવોને પણ આ નદી પરથી પાણી જીવિત રાખે છે. અને તમે જોઈ શકો છો કે સાઈડમાં એક સાઈડ એક દરવાજા જેવું કદાચ ખુલ્લું હોય ત્યાંથી પાણી આવે છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે આ બાજુ જે પાણીનો ભરકાવ કરેલો છે અને આ બાજુ પાણી વહી રહ્યું છે, પરંતુ આ બાજુ જે પાણી છે એ પાણીની કિંમત કરોડો રૂપિયા જેવી આપણે અત્યારે કરીને બેઠા છીએ. અને આ સાઈડ જોઈએ તો આ બાજુથી ફક્ત ને ફક્ત પાણીને આગળ જતાં ગટર બનાવી દેવામાં આવે છે, એટલે કે આ બાજુ આપણે પાણીની કોઈ કિંમત કરેલી નથી. અને આ બાજુ તમે જોવો તો આપણે કિંમત કરીને પાણી એકઠું કરેલું છે. ઘણા ખરા લોકો પોતાના પેટ ભરવા ખાતર આ પાણીને આગળ જતાં ગટર રૂપે બનાવી દે છે. તો આપણે ઝાઝી ચર્ચા નહીં કરીએ એના વિશે. અને આપણો ફક્ત ને ફક્ત ધ્યેય એવો છે કે જેમ આપણે ડેમમાં પાણી એકઠું કરીને જેમ સાચવ્યું છે, એમ પાછળની ભાગમાં પાણી જ્યારે જતું હોય છે એને પણ આપણે હંમેશા સાચવવાની કોશિશ કરવી જોઈએ. બસ આટલો જ મારો હેતુ છે, આથી વધારે કંઈ કહેવા નથી માગતો. અને આ બાજુ તમે જોઈ શકો છો પૂરેપૂરો ડેમ 10થી 15 ફૂટ જેવો ભરેલો છે, બાકી ખાલી થવા.